Patan જિલ્લાના શંખેશ્વર પોલીસ મથકમાં ભોલાગીરી ઉર્ફે ભાવેશ ઈશ્વરગીરી ગોસ્વામીએ પોતાના જ સગાભાઈ અશોકગીરીની પત્ની જયા ગોસ્વામી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે મુજબ તેમના ભાઈ ભાભીના લગ્ન ઘણા વર્ષો અગાઉ થયા હતા, પરંતુ બંને વચ્ચે મળમેળ ન હોવાથી ભાભી જયા ગોસ્વામી છેલ્લા 12 વર્ષથી રિસાઈને તેમના પિયર ગોતરકા ખાતે રહેતી હતી. જયા ગોસ્વામીને અશોકગીરી સાથે રહેવું ન હોવા છતાં તેઓના સગા સંબંધીઓ તેને તેડીને ઘરે લઈ આવ્યા હતા અને સમાધાન કરાવ્યું હતું. જેથી જયા ગોસ્વામી હવે રહેવા માટે ધનોર પોતાની સાસરીમાં પરત આવી ગઈ હતી. હજુ પરત સાસરીમાં આવીને 4 જ દિવસ થયા હતા ત્યાં જયા ગોસ્વામીએ ભોજન બનાવતા વખતે તેમાં ઝેર ભેળવી દઈને દિયર મહાદેવગીરી તથા સસરા ઈશ્વરગીરીને તે ભોજન જમાડી દીધું હતું, જેના કારણે બંનેની તબિયત લથડી હતી. પરિવારજનો એકત્રિત થઈને બંનેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ દિયર મહાદેવગીરીને તબીબે મૃત જાહેર કર્યો હતો. જ્યારે ફરિયાદીના પિતા ઈશ્વરગીરીની તબિયત નાજુક હોવાથી ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તો બીજી તરફ બનાવના પગલે શંખેશ્વર પોલીસે હત્યારી પુત્રવધુ જયા ગોસ્વામીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા 4 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે હાલ તો શંખેશ્વર પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.